પાનબાઈ કહે છે,
એ સંગ તું કરો તો તમે એવાની રે કરજો રે.
પ્યારે ઉતરશો ભવ પાર પાર. એ ભાઈ રે સંગ તું કરો તો તમે
એવાની રે
કરજો રે, પ્યારે ઉતરશો ભવ પાર ભવ પાર.
પાનબાઈએ પૂછ્યું કે એમ કેમ ખબર પડે કોની ભેગું, કોની હારે સંગ એ બેહીએ તો ભાવ પાર ઉતરી જઈએ? એમ ગમે આમ ગામમાં તો હજારો માણસો આટા મારતો હોય, ઓળખવો કેમ? એ ગંગા સતીએ કીધું સાંભળો, હજી કહું.
વચન વિવેકી
જે નર નારી પાનબા બ્રહ્માદિક લાગે નહીં પાય.
જે વચન છે, જેનામાં વચન સિદ્ધિ છે, જેનામાં વિવેક છે, જેનામાં ધૈર્ય છે, અને એવા બધા જે છે ને એનો સંગ કરો. કેમ? તો કીધું એને બ્રહ્માજી બધા પગે લાગવા આવે. નરસિંહ મહેતા વૈકુંઠ મળવા નહોતો ગયો, ગયો તો કે ભગવાન આવ્યા હતા જુનાગઢ? હા, મીરા વૈકુંઠમાં ગઈ હતી, દ્વારિકા વાળાએ બોલાવી હતી વિયા અહીંયા એમ. તુકારામ ગયો તો પંઢરપુર કે વિઠ્ઠલનાથ આવ્યા હતા કુંભાર બનીને? હા, ધોળામાં ધના ભગત ગયા હતા, દ્વારિકા વાળો આવ્યો તો. ફતેપુરમાં ભોજા બાપા ગયા હતા, ભગવાન આવ્યા હતા. વીરપુરના જલારામ બાપા ગયા હતા, ભગવાન આવ્યા હતા. હા, હતાધારના આપા ગીગા ગયા હતા કે સામેથી ભગવાને કીધું તું જા, ગૂગળનો ધૂપ આવે તો જ હા. બ્રહ્માદિક લાગે, બ્રહ્માજી પાય લાગે. પાય ક્યારે લાગે? એની પરીક્ષાઓ હોય. પંદર દી માળાવું કરીએ કામ ન થાય, માળાવું તોડીને ફેંકી દો, આશ્રમે આવતા બંધ થઈ જાવ તો ધીરજ રાખવી પડે. એ માળાઓ તો હજી પાછળના બાળવામાં કમાઈ વહી ગઈ, હજી આ નવાની તો તમારે કરવી પડશે. તો એ માળાઓ કામ કરે, પંદર દી કરે હવે અમારું કામ ન થયું કે એમ થોડું થઈ જાય. આ પૂર્વનું છે એ પેલા બાળો, પછી નવી નવી માળા કરો, ઈ ઉગે એમ. એટલે ગંગા સતી પાનબાઈ કહે, પાનબાઈને કહે છે કે મન નિશ્ચય હોય મેરુ રે
ડગે પણ જેના મનડા ડગે નહીં
મન પાનબા પાગે પડે
ભલે બ્રહ્મા.
અને સાસુઓની આંખમાંથી આંસુઓની ધાર થઈ ગઈ. અરે રે, આવી જ્ઞાનની વાતો. અરે ગંગા સતી પાનબાઈ પાનબાઈ માન પૂછ્યું, માં આ બધી વાતો કેમ તું વારા ઘડીએ આવી વાતો તું જ્યાં ગમે ત્યારે કરતી હોય તો મજા આવે, તું ક્યારેક ક્યારેક જ આવું બધું મોતી મને દેશે, આવી બધી વાતો કેમ? ત્યારે કીધું કે એ તો સમય આવે ત્યારે થાય. હા, બધાની વચ્ચે બધી વાતો ન થાય. અને હું તને શિખામણ દઉં છું, ધ્યાન રાખજે, જેની તેની હારે બે ગમે ત્યાં ગમે ન વવાય. એટલે પછી પાછી આગળ ભજન લખ્યું એક,
કુપાત્રની આગળ વસ્તુ ન વાવીએ,
પાનબાઈ જીને રહીએ આપણ ચૂ
સમજીને મરને આવીને ધનનો ઢગલો
ઢગલો કરે રે મોટો,
આવે મોટા મોટા.
ભૂપ.
એ આ બધી અવસ્થાને તમે પ્રા પાર કરો પછી એ તુર્યાતીત અવસ્થા છે. હા, ભજનની ભાષામાં એમ કહેવાય કે તુર્યાતીત છે. રામ બાપાને કોકે પૂછ્યું કે તુર્યાતીત એટલે શું કહેવાય? ગોદડિયા બાપાના આશ્રમમાં રક્ષાબંધનના વળતે દિવસથી કથા કરીએ છીએ, એ ન્યા રામ બાપાની ચેતના બિરાજે. રામ બાપાને કોઈ ઢસાની ધર્મશાળામાં પૂછ્યું, બાપા આ બધા વારા ઘડીએ તુર્યાતીત તુર્યાતીત અવસ્થા ગાય છે, આ તુર્યાતીત એટલે શું કહેવાય? એ અવસ્થા કેવી રીતના પ્રાપ્ત થાય? એ અવસ્થા હેને કહેવાય? એ અવસ્થા પ્રાપ્ત કરવા માટે શું કરવું જોઈએ, કયો તો ખરા. તે રામ બાપાએ દાંત કાઢતા કીધા કે ઘીહોડા ને ઘીહોડા ને ડીટી આવી ગઈ. હા, ઘીહોડા ને તુર્યું કહેવાય ને, એ કે તુર્યું તુર્યું ડીટ તુરિયા ડીટ્યું. એટલે કીધું કેમ? તો કીધું તુરિયાના ડીટિયા હોય તો જ તુરિયા થાય, પણ તુરિયાના ડીટિયાના શાક એ જ્યાં સુધી અવસ્થાને પ્રાપ્ત નથી કરી ત્યાં સુધી ડીટિયા ભેગું વળગી રહેવું. પણ પછી એમ લાગે કે હવે પાકી ગયો, હવે સમય આવી ગયો, એટલે એમાં બહુ સોયટું ન રહેવું, એ ડીટિયું મૂકી દેવું અને આમાં ભળી જવું, એ તુર્યાતીત અવસ્થા.